લાંચિયા લોકો સામે એસીબી સતત કામગીરી કરી રહી છે તેમ છતાં સુધારવાનું નામ નથી લેતા દહેગામમાં સસ્પેન્ડ કરવામાં આવેલા નાયબ મામલતદાર અને તેનો સાથી લાંચ લેતા સપડાયા હતા આ કેસની વિગત મુજબ ફરિયાદીની વેચાણ થયેલ ખેતીની જમીનમાં વેચાણ નોંધો રદ કરવા ગાંધીનગર પ્રાંત અધિકારીની કોર્ટ તથા ગાંધીનગરના કલેક્ટરની કોર્ટમાં આરટીએસ અપીલ દાખલ કરી હતી જે અપીલના કાગડો ખોવાઈ ગયા હોવાથી પરત મેળવવા ફરિયાદીએ ઉપરોક્ત બંને જગ્યાએ અરજી કરી હતી દરમિયાન તેઓનો સંપર્ક આ કામના આરોપીઓ મામલતદાર કટેરીના નાયબ મામલતદાર પ્રવીણ એમ પરમાર અને ટાઈપિંગ કરનાર નિતેશ જે રાજન સાથે થઈ હતી બંને આરોપીઓએ નોંધો રદ કરી આપવાના અને અપીલના કાગળો મેળવી આપવાના અવેજ પેટે રૂપિયા અઢાર હજારની લાંચની માગણી કરી હતી જે લાચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોવાથી એસીબી નો સંપર્ક કર્યો હતો જેને આધારે એસીબી એ ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ના ગેટ પાસે જાળ બિછાવીને લાંચ લેતા પ્રવીણ પરમાર અને નીતેશ રાજને ઝડપી લીધા હતા અગાઉ તારીખ 25 એપ્રિલ 2022 ના રોજ કલોલ મામલદાર કચેરી ખાતે રૂપિયા ₹2,60,000 ની લાંચ લેતા તત્કાલીન કલોલ મામલતદાર મયંક પટેલ અને આજના જે અમારા આરોપી છે પરમાર જે ડેપ્યુટી મામલતદાર છે હાલ ફરજ મોકૂફ છે તેઓ બંને જે તે સમયે ઝડપાયેલા આ મામલતદાર હાલ ફરજ મોકૂફ છે અને દેહગામ ખાતે તેઓનું હેડક્વાર્ટર આપવામાં આવેલું છે અમારા હાલના જે ફરિયાદી છે તેઓની વેચાણ નોંધો ની રદ કરવા માટેની અપીલ પ્રાંત કચેરી ખાતે ચાલતી હતી અને તેની આરટીએસ ની કાર્યવાહી એ કલેક્ટર કચેરી ગાંધીનગર ખાતે ચાલતી હતી જેમાં આ બંને જગ્યાએ જે કેસ અને દફતરના કાગળો હતા એ મળી રહેલ નહોતા જેથી ફરિયાદી આ કાગળો શોધવા માટે પ્રયત્નશીલ હતા દરમિયાનમાં આ કામના બે નંબરના આરોપી છે નિતેશ જેઠાલાલ રાજન તેઓ ટાઈપિંગનો વ્યવસાય કરે છે તેઓની સાથે સંપર્ક થયેલો અને તેઓએ આ જે ફરજ ખૂબ નાયબ મામલતદાર હતા તેઓની મદદથી શોધાવી આપે પરંતુ તેના માટે રૂપિયા અઢાર હજારની લાંચની માંગણી કરેલી જેથી આ ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોય તેઓએ એસીબીનો સંપર્ક કરેલો અને ગાંધીનગર એસીબીએ આ અંગેની ટ્રેકનું આયોજન કરતા આરોપી નંબર એક અને આરોપી નંબર બે બંને રૂપિયા અઢાર ની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયેલ છે રૂપિયા માંગવાનું કારણ ફરિયાદીની જે મામલતદાર કચેરીમાં અગાઉ વેચાણ નોંધ માટેની એન્ટ્રી હતી એ રદ કરવા માટેની કાર્યવાહી હતી એ ચાલતી હતી તેમાં તેઓની વિરુદ્ધમાં નિર્ણય આવતા તેઓ પ્રાંત ઓફિસમાં અને કલેક્ટર કચેરીમાં જે અપીલ દાખલ કરેલી એ અપીલ ચલાવવા માટે થઈ અને એના કાગળો જે હતા એ ગુમ હતા જે મળતા નહોતા જે આ કામના આરોપી છે એને શોધી આપી અને લઈ આપવાનું કહેલું અને તેના બદલામાં લાંચની માંગણી કરી હતી